અરવલ્લી વનવિભાગ ધ્વારા જિલ્લાકક્ષાએ યોજાયેલ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે કાળઝાળ અસહ્ય ગરમીમાં ચારસો જેટલા પ્રકૃતિ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, તમારે ખબર નહીં લીમડો શું શું કરે છે? લીમડો કે લીમડાનું ઝાડ કડવું છે, પણ જ્યારે તાવ આવે ને એનો રસ પીવો ને તો તાવ મટી જાય. જ્યારે કોરોના આવે ને ત્યારે મને મારી લીમડામાંથી કે લીંબોળી મને રસ બધાએ પીધો અને મને મને મારા ગામના લોકોને, બધા લોકોને આ રસ પીવાથી શું થયું? કોરોના જતો રહ્યો. કારણ કે મીઠા મીઠા તો સબ કોઈ પીવે ને મને કોઈ ના પીવે. કોઈ મીઠા મીઠા સબ કોઈ પીવે, મને ન કોઈ ના પીવે. જો મને કોઈ પીવે ને તો સબસે મીઠા હોય. મારું ઝાડ દરેકમાં કામ લાગે છે, બળતરમાં. જ્યારે જન્મ થાય ત્યારે મારું લાકડું કામ લાગે, ભણવામાં જાય ત્યારે મારે એનું એનું લાકડું કામ લાગે, ખાટલામાં ઉઘીએ ત્યારે એ જ લાકડું કામ લાગે, લગ્ન થાય એટલે મંડપ થાય, લાકડું કામ લાગે. વૃક્ષ વાવો, વરસાદ લાવો. ભાઈ, વૃક્ષને કાપશો નહીં. મારી કિંમત તમને અહીંયા નહીં સમજાય સાહેબ. મારી લીમડાની કિંમત અહીંયા તમને ખબર નહીં પડે, પણ એ મારા લીમડાની કિંમત સાહેબ મોટા મોટા દેશોમાં, અમેરિકા, થાઈલેન્ડની અંદર મારા એક દાંતણની કિંમત ચારસો ને એસી રૂપિયા છે. કરવો પણ બહુ સરસ મજાનું છાયડો આપે. વૃક્ષ વાવો, વરસાદ લાવો. વૃક્ષ છે તો જીવન છે, વન છે તો બોલો, વન છે તો વન છે તો માટે મને કાપશો નહીં. હું દરેકમાં કામ લાગુ છું. બળતર જ્યારે બધામાં કામ લાગુ છું, કોઈ પ્રસંગ હોય મારો ઉપયોગ થાય છે. ચંદનનું લાકડું, ચંદન શું કહે છે કે ચંદન અહીંયા ખરેખર ચંદન બેન બેઠા છે બેન, પણ ચંદન શું કહે છે કે ચંદન કહે સુનતું પથ્થર, ચંદન કહે સુનતું પથ્થર, તારે મારે પૂરબ જન્મની પ્રીત, તું ઘસા અને હું ના ઘસાવું કોના ઘરની રીત. માટે વૃક્ષ કાપશો નહીં. વૃક્ષ આપણું જીવન છે. વૃક્ષથી આપણને છાંયડો બધું મળે છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
પર્યાવરણ દિવસ મનાના હૈ, પર્યાવરણ હે અનમોલ, નહીં ઉસકા કોઈ મોલ. એવા આજે પર્યાવરણ દિવસની આ ઉજવણીમાં અહીં સૌ ઉપસ્થિત છો, સર્વેને વંદન. મને જે વિષય આપવામાં આવ્યો છે દુષ્કાળ, આપણે માનવીની ભવાઈ તો મૂવી જોયું જ હશે, પન્નાલાલ પટેલનું આ લેખિત મૂવી એ દુષ્કાળની પરિસ્થિતિને કેવું ઉજાગર કરે છે, દુષ્કાળ જો પડે તો કેવી પરિસ્થિતિ થતી હોય છે એના વિશેનું આ મૂવી છે. એ ન જોયું હોય તો જોવા નમ્ર અપીલ છે. એ મૂવી જોતી વખતે અમુક સીન અત્યારે પણ હું યાદ કરું તો મારા રૂવાડા ઊભા થઈ જાય એવા સીન અંદર બતાવેલા છે. માં એ ધરતીમાં હોય કે જન્મ આપનારી માં હોય, એ જતન એનું બાળકનું કરતી હોય, એવા બાળકને પણ એ કપૂરી પરિસ્થિતિમાં, દુષ્કાળની પરિસ્થિતિમાં એ માં ખાય છે. એવી કપરી પરિસ્થિતિ એ મૂવીમાં બતાવવામાં આવી છે. એ ઓગણીસો અને છપ્પનમાં જે દુષ્કાળ પડ્યો હતો, સાત સાત વર્ષ સુધી વરસાદનું એક ટીપું નહીં, એવો છપ્પનિયો દુષ્કાળ. એ કલ્પના તો કરો કે આપણને અત્યારે ગરમી લાગી છે અને પીવા પાણી નથી, કલાક પછી મળવાનું છે છતાં ગળું સુકાય છે. એ પરિસ્થિતિમાં પાણીનું મૂલ્ય સમજાય છે. બે વિશ્વયુદ્ધ થયા, હું માનું છું ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે થશે અને પાણીનું મૂલ્ય આપણે સમજીએ. આ વૃક્ષારોપણ એ ખૂબ ભગીરથ કાર્ય છે. મારા ડિપાર્ટમેન્ટ દ્વારા, ગુજકોસ્ટ દ્વારા અમને તમામ જિલ્લાઓના ડાયરેક્ટર જે છે એમને કામ સોંપવામાં આવ્યું કે તમારા જિલ્લામાં પર્યાવરણનું ખૂબ સારું કામ કરતું હોય એવા વ્યક્તિને મળો અને એનો વિડીયો બનાવો. હું અરવલ્લી જિલ્લામાં જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રમાં એઝ અ ડાયરેક્ટર કામ કરું છું, પણ વન વિભાગમાં કોણ આ કામ કરતું હશે એની શોધખોળ માટે હું શોધતા શોધતા ડામોર સાહેબ પાસે પહોંચી અને ડામોર સાહેબે મને આંગળી ચીંધી એવા વન પંડિત દિનેશભાઈ ઉપાધ્યાય. એ સાહેબ જ્યારે મને વાત કરતા હતા કે આપણા અરવલ્લીમાં આ દિનેશભાઈ આવ ખૂબ સરસ કામ કરે છે, પર્યાવરણને બચાવવા માટે એ દિવસ રાત એક કરે છે. એ દિનેશભાઈને હું એમની પાસેથી નંબર લીધો, પણ ઓલરેડી મારી પાસે હતો, મને ખબર જ નહીં કે વન પંડિત છે, કારણ અન્ય કેટલીક સંસ્થાઓમાં એ કામ કરે છે. એ જે જે સંસ્થામાં જઈએ ને ત્યાં ખબર પડે કે દિનેશભાઈ ઓ આ સંસ્થા આ સંસ્થા સાથે પણ જોડાયેલા છે.
તો એ ખરેખર આવા દિનેશભાઈ શેરીએ શેરીએ એક થઈ જાય ને ડામોર સાહેબ, ખાલી એક સોસાયટી.
સ્ટાર્ટ.
જય વિજ્ઞાન. પટેલ ચંદનબેન, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ડાયરેક્ટર. આજ રોજ અરવલ્લી જિલ્લાનો વન વિભાગ દ્વારા આ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી શાનદાર, જોરદાર અહીં થઈ છે. વૃંદાવન ધામ જેતપુર ખાતે ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ દિનેશભાઈ ઉપાધ્યાય અને એમની સમગ્ર ટીમ જ્યારે આ ભગીરથ કાર્યમાં જોડાઈ છે તો અનેરો આનંદ હોય જ કે જેને વન પંડિતનો એવોર્ડ મળ્યો છે એવા ડાઉન ટુ અર્થ કામ કરવાવાળા દિનેશભાઈ ઉપાધ્યાયને મળીને મને ખૂબ આનંદ થયો. અને ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ મને એવું લાગે છે કે પાંચ વર્ષ પછી સાહેબ આપ નિવૃત્તિ પછી પણ અરવલ્લી જિલ્લાની આ વન વિભાગની કામગીરીમાંથી આપ નિવૃત્ત થાવ તો સેવાકીય પ્રવૃત્તિમાં અરવલ્લી જિલ્લાને સ્વ સ્વર્ગમય બનાવવા માટે, આ વનસ્પતિમય બનાવવા માટે આપનું યોગદાન સતત મળી રહે અને માર્ગદર્શન મળી રહે એવી અમે સૌ અરવલ્લી જિલ્લાના લોકો એવી અપેક્ષા રાખીએ છીએ. અને હું એવું માનું છું કે એસીનો ઉપયોગ કરીએ એના કરતાં લીલાછમ વૃક્ષને એસી બનાવીએ તો કેવું સરસ, કેવું મજાનું. આપણું બાળપણ જે પિસ્તાલીસની એજવાળા છે કે એનાથી મોટા છે એનું બાળપણ તો આ વૃક્ષો નીચે જ ગયું છે. કયું એસી, કઈ વાત, કયું કુલર, કંઈ હતું જ નહીં. આ વૃક્ષો જ કુલર હતા, વૃક્ષો જ એસી હતા. તો એને રમણીય, આનંદમય બનાવવું એ આપણા હાથમાં છે. આપણી આવનારી પેઢીને આપણે વૃક્ષરૂપી જતન, આ પર્યાવરણનું જતન આપીને જઈએ એવી અપેક્ષા સૌ અરવલ્લીના લોકો પાસે હું રાખું છું. જય વિજ્ઞાન.